હિંમતનગર નગરપાલિકાના દબાણ હટાવો અભિયાન અંતર્ગત શરણમ સોસાયટીમાં વિશાળ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાંજના સમયે શરૂ થયેલા આ અભિયાન દરમિયાન નગરપાલિકા સ્ટાફે સોસાયટીના ચાર જેટલા રોડ પર આવેલા દબાણ હટાવ્યા અને રસ્તાઓ ખુલ્લા કર્યા. સ્થાનિક રહેવાસીઓ ઘણા વિસ્તારોમાં દિવાલ ચણીને દબાણ બનાવ્યા હતા, પરંતુ નગરપાલિકાએ ચારે દિવાલો તોડી દબાણ દૂર કર્યું. કાર્ય દરમિયાન સ્થાનિક લોકોના વિરોધનો સામનો કરવો પડ્યો. તેમ છતાં નગરપાલિકાએ હિંમતનગર ડિવિઝન પોલીસની હાજરીમાં દબાણ હટાવવાની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી. Story by Jitendra Solanki, Sabarkantha. મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.